Bardoliમાં નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું કરાશે ભવ્ય સ્વાગત. બારડોલીના નાંદીડા ચોકડી પાસે કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે અને આ તરફ પ્રદેશ ભાજપ અધ્યક્ષનું સન્માન માત્ર પુસ્તકો આપી અને કરાશે. પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત કાર રેલી અને બાઇક રેલી સાથે કરાશે. જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરાશે.
ભાજપના પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ પ્રથમ વખત જગદીશ વિશ્વકર્મા Surat જિલ્લાના પ્રવાસે છે અને તેમનું ભવ્ય સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કડોદરા ચાર રસ્તા ખાતે તે બાઇક અને કાર રેલી યોજાશે. આ ભવ્ય રેલી જે છે બારડોલી ખાતે જશે અને ત્યારબાદ જે છે જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે 84ના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ છે. સંદીપભાઈ, પ્રથમ વખત આવી રહ્યા છે પ્રદેશ અધ્યક્ષ, કઈ રીતના આખી તૈયારીઓ છે અને આખું આયોજન છે?
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માન્ય પ્રમુખ જગદીશ વિશ્વકર્માજી પ્રથમવાર દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે Surat તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટી તૈયારીઓ થઈ રહી છે. સરસ મજાનો ડોમ પણ બનાવ્યો છે ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને. અહીંયાથી કાર રેલી છે, અગાઉ બારસ રેલીથી બાઇક રેલી છે અને ત્યાં મંડપની બહાર આદિવાસીઓ અલગ અલગ નૃત્ય પણ છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો, આદિવાસીઓ ભાઈઓ બહેનો અને સહકારી આગળ ઉપસ્થિત રહેવાના છે.
બિલકુલથી જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાલ ઉપસ્થિત થઈ ગયા છે. કાર છે, બાઇક છે. આ ભવ્ય રેલી જે છે બારડોલી રોડ ખાતે જશે અને બારડોલી રોડ ખાતે જે છે ખાસ કરીને જે નાંદીડા ચોકડી ખાતે પણ જે છે એક ભવ્ય આયોજન જે છે કરવામાં આવ્યું છે. અહીંથી આખો આ કાફિલો નીકળશે અને આખા રોડ પર અલગ અલગ ઠેકાણે જે છે જે પ્રદેશ નવા અધ્યક્ષ જે છે તેમનું પુષ્પોથી સ્વાગત કરવામાં આવશે. સાથોસાથ જે છે જે રીતના તૈયારીઓ જે છે ખાસ કરીને ધ્યાન રાખવામાં આવ્યું છે, કારણ Surat જિલ્લા અને તાપી જિલ્લા દ્વારા જે છે ભાજપ દ્વારા આખું આયોજન જે કરવામાં આવ્યું છે અને આ આયોજનમાં લઈને જે છે ખાસ કરીને ધારાસભ્ય જે સંદીપ ચોરસિયા જે છે તેમની અધ્યક્ષતામાં આખું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. અને આ રેલીની અંદર જે છે ભાજપના જે છે અલગ અલગ કાર્યકર્તાઓ છે, ધારાસભ્ય છે, સાંસદ છે, સાથોસાથ છે જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જે છે ઉપસ્થિત રહેનાર છે. પ્રથમ વખત જે છે ખાસ કરીને જે છે અધ્યક્ષ બન્યા બાદ જે છે પ્રદેશ પ્રમુખ જે વિશ્વકર્મા જે છે અહીં ઉપસ્થિત રહેનાર છે. હાલ તો જોઈ શકાય છે કે કાર્યકર્તાઓની જે છે ભીડ જે છે અહીં ઉમટી રહી છે. માનવામાં આવી રહ્યું છે કે 25,000થી વધુ લોકો જે છે આ રેલીમાં જોડાશે અને સાથે જે છે સ્વાગત જે છે ભવ્ય કરવામાં આવશે. હાલ સહકારી મંડળી હોય કે આગેવાનો હોય તે લોકો પણ જે છે મોટી સંખ્યામાં જે છે ઉપસ્થિત જે છે રહેનાર છે અને જે રીતના તૈયારીઓ જે છે અહીં શરૂ થઈ ગઈ છે અને મોટી સંખ્યામાં એક એક કરીને કાર્યકર્તાઓ પોતાની બાઇક હોય કે કાર છે એ લઈને જે છે ઉપસ્થિત જે છે થઈ રહ્યા છે. હાલ મહત્વની વાત કહી શકાય છે કે Surat જિલ્લા અને તાપી જિલ્લા દ્વારા આ આયોજન છે અને હજારોની સંખ્યામાં આ રેલીમાં કાર્યકર્તાઓની ભીડ ઉમટી પડશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય પૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.